તો રસ્તામાં અધવચ્ચે આપણે પહોંચ્યા છીએ અને અત્યારે રસ્તામાં અમારા સિવાય કોઈ નથી. જો તમે જોઈ લો, સુમસાન રસ્તો છે. જો નરેશ યાત્રા કરવા ગયા હતા એટલે મમ્મી પપ્પાને જો પગે લાગે ને આશીર્વાદ લે. નાના નાની અમદાવાદ ફરી આવ્યા, નરેશ જાત્રા કરી આવ્યા, અંબે માં દીકરી વહી ગયું.
અમદાવાદમાં અમે જે ખાસ કાર્ય માટે ગયા હતા એ કાર્ય હતું દિત્યાના માસી, જલપાની બેન અને મારી સાડી.
જો અહીંયા એક બેગ પેક કરી છે, આપણો થેલો પેક થઈ ગયો છે. સામાન એટલા માટે પેક કરતી હતી કે હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો છે ને 10 જેવો ટાઈમ વાગી ગયો છે. સવાર સવારમાં સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને અત્યારે જો આપણે અહીંયા રથને પણ રેડી કરી દીધો છે. હું રેડી થઈ ગઈ છું અને અહીંયા જો નરેશ પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. સામાન બામાન બધું લઈ લીધું છે. નરેશે શૂઝ પહેરી લીધા છે અને ગયા તા ફરવા તો આવી ગયા છે કા?
હા હા, આપણે ફરીને આવી ગયા છે.
અને મસ્ત આરામ પણ કરી લીધો ને, થાક ઉતરી ગયો ને એક દિવસ.
કાલ આખો દી હોવાનું જ આપણે કામ કર્યું છે.
અને અત્યારે રેડી થઈને પાછું જવાનું છે બહાર.
હા હા,
અને દિત્યાબેન પણ જો ક્યારના રેડી થઈ ગયા, બધાને પહેલા દિત્યા રેડી થઈ ગઈ અને જો અહીંયા ગાડીમાં ગોઠવાઈ ગઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. અત્યારે હું જાઉં છું ગુંદાળા.
હા, મામાન ઘેર. અને અહીંયા જો પૈસાનો વહીવટ થાય છે. મમ્મી પૈસા આપે કે દિત્યાને?
જો પૈસા પૈસા તો દે કે.
હા, એટલે પૈસા માગી લીધા દિત્યાએ અને મમ્મી નથી આવતા, મમ્મી અહીંયા ઘેરે રહે છે.
હા, એને શું કરવા, એને શું કરવા હે રૂપિયાને?
હા, અને હું, નરેશ અને દિત્યા અમે ત્રણેય જઈએ છીએ મારા પપ્પાની ઘેર. અચાનક જ જવાનું છું, કેમ કે નરેશ જાત્રા કરીને આવ્યા હમણાં, તો બધાને પગે લાગવા જાય છે કા?
કામ બીજું છે અમારે, તમને આગળ કહીએ શું કામ છે. ચાલો,
હા, તો ચાલો મોડું થઈ ગયું છે અને ફટાફટ બેસી જાય. રોકાવાનું નથી, આવતું રહેવાનું છે. એક કામ છે એ પતાવવા જ જાય છે સ્પેશિયલ. તો ચાલો હવે જઈએ સીધા મામાની ઘેર દિત્યાના. ચાલો તો રસ્તામાં અધવચ્ચે આપણે પહોંચ્યા છીએ અને અત્યારે રસ્તામાં અમારા સિવાય કોઈ નથી. જો તમે જોઈ લો, સુમસાન રસ્તો છે અને ચારેકોર જો જંગલ ને ગીરની શરૂઆત થઈ ગઈ છે. ગાંડી ગીરમાં આવી ગયા છે આપણે. નરેશ, વાતાવરણ એકદમ
મસ્તનું વાતાવરણ છે અત્યારે, ગ્રીનરી વાળું વાતાવરણ છે, એટલે અમે કીધું કે થોડીક વાર ઊભીને બે ચાર ફોટા પાડીએ.
હમ
એટલે આપણે થોડોક બ્રેક લઈ લીધો એ બાને. ને આગળ તમને દેખાશે થોડીક ગાયો ને ભેહો ને ચરે છે, બરોબર?
હમ હમ અહીંયા બધી ગાય ભેંસ ને વાતાવરણ એકદમ સરસ છે. તડકો એ નથી ને વરસાદ એ નથી, એવું વાતાવરણ છે અને બધી બાજુ ગ્રીન હરીત છે, લીલું લીલું છમ.
હા હા, ગાડી.
ચાલો તો મસ્ત આપણે થોડીક વાર બ્રેક લઈ લીધો. નરેશ થાકી ગયા હોય ગાડી ચલાવી ચલાવીને, એટલે હવે આપણે જઈએ સીધા મામાની ઘેર, દિત્યાના મામાની ઘેર. ચાલો તો જો અહીંયા ફાઇનલી દિત્યા પહોંચી ગઈ છે મામાની ઘેર અને અત્યારે જો નરેશ યાત્રા કરવા ગયા હતા એટલે મમ્મી પપ્પાને જો પગે લાગે ને આશીર્વાદ લે, આશીર્વાદ લે કા દિત્યા? હા,
એટલે તને તો ન લઈ ગયા.
લઈ લ્યો, જાત્રાનો પ્રસાદ છે આમાં, લઈ લ્યો.
હે, એના કરતા આવ્યું તો આપણે ન જાત, આપણે અમદાવાદ જાત.
હે હા, નાના નાની અમદાવાદ ફરી આવ્યા, નરેશ જાત્રા કરી આવ્યા, અંબે માં દીકરી વહી ગયું.
અમદાવાદમાં શું જોવું?
હા, અંબે માં દીકરી બાકી રહી ગયું.
પછી તમે દિત્યા મોટી થયા ત્યારે તમે જઈ કા દિત્યા?
હા.
અત્યારે દિત્યા સ્કૂલ હોય, ટ્યુશન હોય દીકુને.
સસરાના ઘરે અમે ગયા હતા ને, તો ત્યાંથી ફરીથી આપણે ઘરે પાછા પહોંચી ગયા છે. અને રાતે જો 9:45 વાગ્યા છે.
કેટલા વાગે પહોંચ્યા બતાવો ઘડિયાળમાં.
9:45 જ કહેવાય ને? હા, 9:45 વાગ્યા છે.
9:45 વાગે પહોંચ્યા અને અત્યારે આપણે જો રસોઈ ચાલુ છે, કેમ કે આજે છે સોમવાર અને અમારે બેનને એકટાણું કરવાનું બાકી છે. ન્યાય કહેતા હતા જમવાનું, પણ પછી લેટ થઈ ગયું હતું, નરેશને કામ હતું એટલે અમે આવી ગયા જમ્યા વગરના. અને રસ્તામાંથી અમે શાક લેતા આવ્યા છીએ. મમ્મી પપ્પા એને નહીં એકટાણું હતું તો એ લોકોએ જમી લીધું ને અમે કંઈ કોલ કર્યો નહોતો, તો પછી રાહ ન જોઈ અમારી. આવ્યા ત્યારે બધું લેતા આવ્યા. જો અહીંયા દિત્યાબેનને છે ને સૂઈ ગયા હતા. સવારનું દિત્યાએ કંઈ ખાધું નથી નરેશ, અને અત્યારે ભૂખ લાગી ને તો જો કેવી બધું હાથે લઈને ખાવા માંડી છે. એટલે ઓલું કેમ કે ભૂખમાં ગમે એવું હોય તો હાલે, એમ ભૂખમાં ભાજી હાલે.
ને અમે હા, અમે જે ખાસ કાર્ય માટે ગયા હતા એ કાર્ય હતું દિત્યાના માસી, જલપાની બેન અને મારી સાડી, એની સગાઈ નક્કી કરવા માટે, એટલે છોકરો જોવા માટે અમે ગયા હતા.
મંચુરિયન હાલે.
એનું તો આમ એ બે તો જોઈ લીધું હતું, અમે જોવા ગયા હતા છોકરાના ઘરે, તો એ ફાઇનલ થઈ ગયું છે. તો એ આગળ તમને જોવાની મજા આવશે આગળના વિડીયો.
હવેના જે વિડીયો આવશે ને, અમારે પાછું હવે જો 2 દિવસ માટે અહીં આવ્યા છીએ, પછી પાછું ત્યાં જવાનું છે, કેમ કે અમારા ટૂંક સમયમાં તેની સગાઈ છે. એટલે હવેના વિડીયો તમને ઇન્ટરેસ્ટિંગ જોવા મળશે, મજા આવશે વિડીયો જોવાની. બધા લોકો ભેગા થશું, સગાઈ એન્જોય કરશું. જેવી રીતે મારા દિયરની સગાઈ ગઈ એવી જ રીતે મારા બેનની પણ અમે નજીકના સમયમાં સગાઈ થવાની છે, કાં નરેશ?
હા, બરોબર છે.
શોપિંગના વિડીયો, બધી તૈયારીના વિડીયો નવું નવું આવશે જોવા.
હા, બરોબર. તો હવે છે ને
એ મારા પિયર તરફનું બધું જોવા મળશે.
ને હવે અમે છે ને જમી લઈએ. ચાલો, યુગભાઈ પણ આવી ગયા છે. ચાલો યુગભાઈ, બેસી જાઓ જમવા માટે, એકટાણું કરી લઈએ, બરોબર?
યુગને છે ને અમારા વગર એક મિનિટ પણ ન ચાલે. અત્યારે જો યુગને ખબર પડી ગઈ કે આ લોકો આવી ગયા છે એટલે સીધો જો અત્યારે 9:45 વાગ્યા ને તો એને અમારી પાસે તો આવવું જ પડે, કા યુગ?
હા, આવ્યા એટલે સીધો આવી ગયો. હાલ, એકટાણું કરવા બેસી જા.
બેસી જાય યુગ, જમવા ચાલો, જમી લો. જમી લો.
હાલ, હાલ.
જો અમારા યુગભાઈ બેસી ગયા જમવા.
યુગે 8 વાગે એકટાણું કર્યું હતું, હવે પાછું 9:30 એકટાણું કરે.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આવી ગયા છે જો અહીંયા રૂમમાં. અને અહીંયા જો યુગ અને દિત્યા બંને રમકડાથી રમે છે. અને અહીંયા દિત્યાએ તો છે ને રમકડાના ઢગલા કર્યા છે, કેમ કે એના પપ્પા બહાર ગયા હતા ને તો દિત્યા માટે જો આટલા બધા રમકડા લઈ આવ્યા છે. એટલે હમણાં નવા નવા રમકડા છે ને એટલે દિત્યા બેનને મોજ પડી જવાની છે, કા દિત્યા?
જો.
જો અમારે તો રમકડાથી રમે નહીં, પણ રમકડાની ઉપર ચડી અને રમકડાને હાકે એ તો સારું છે કે આ જે ટ્રેક્ટર છે એ લાકડાનું છે, બાકી આવા પ્લાસ્ટિકના નહીં તો દિત્યા ટકવા જ ન દે, કા? માથે ચડીને હાકે છે ટ્રેક્ટર. યુગ, શું રમવાનું લઈ લે, તારે જે રમકડું જોતું હોય એ લઈ લે. તો અત્યારે યુગને ને દિત્યાને મજા આવી ગઈ રમકડાથી રમવાની. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને સવાર સવારમાં ઉઠી ઘરનું બધું કામ કરી નાખ્યું છે, થોડું ઘણું કામ બાકી છે. અને નરેશ અહીંયા ઉઠી અને શું કરો છો નરેશ?
હા, શરદીનો અને ઉધરસનો અને રામબાણ ઈલાજ બનાવ્યો છે.
દેશી ઉપચાર.
હા, આ
દવા કરતા આ સારું એમ. બધી ઔષધિઓ નાખી કે?
બધું બધું આમાં નાખેલ છે. જે પણ હાથમાં આવે ને ઓલામાંથી આપણે શું કહેવાય, મસાલામાંથી બધું નાખી દેવાનું આમાં.
ઓકે.
પછી પીવાનું.
ઓકે, ચાલો તો બધા એક એક ઘૂંટડો લઈ લ્યો, અમૃત છે આ. કાદિત્યા?
અમૃતલાલ.
તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ. અને અત્યારે હું રસોડામાં આવીને જો અહીંયા ફ્રૂટનો છે ને આખો ઢગલો છે. અહીંયા એક આખું બાચકું મોસંબીનું આવી ગયું, સફરજન આવી ગયા અને દાડમ તો જો કેવડા મોટા મોટા છે, એક હાથમાં તો હમાતું નથી, એવડા મોટા મોટા દાડમ છે. તો આ બાચકું ભરાઈને એવું છે, આપણે મોસંબીનું બાચકું ભરાઈને એવું, એટલે હવે આપણે જ્યુસ કાઢી કાઢીને પીવાનું છે. પપ્પા કહેતા ને વેરાવળ તો આટલું ફ્રૂટ લઈ આવ્યા. ફ્રૂટ અમારા ઘરમાં છે ને ઓછા ખાય બધા, રીતે ઓછું ખાય, પણ તો અમારા ઘરમાં ફ્રૂટ તો ખૂટે જ નહીં. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં વાગી ગયા છે 12:30, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું છે. રોજ 11-12 વાગે આપણે સૂઈ જાય, પણ આજે છે ને લેટ એટલા માટે થઈ ગયું છે કેમ કે હું કરતી હતી અહીંયા બધી બેગ પેક. જો અહીંયા એક બેગ પેક કરી છે, આપણો થેલો પેક થઈ ગયો છે, એટલે સામાન પેક કરતી હતી એમાં થોડુંક મોડું થઈ ગયું. હવે સામાન એટલા માટે પેક કરતી હતી કે પાછું અમારે જવાનું છે ગુંદાળા મારા પપ્પાની ઘેરે. આગળ આપણે વિડીયોમાં વાત કરી હતી ને કે અમે ગુંદાળા ગયા હતા, તો એક દિવસ માટે પાછા અહીંયા આદરી આવ્યા, કેમ કે સામાન લઈને નહોતા ગયા, એમને જ ગયા હતા. મારી બેનનું જોવાનું ને એવું બધું બાકી હતું, સગાઈનું ને, એટલે એ માટે ગયા હતા. તો બધું નક્કી થઈ ગયું છે, ફાઇનલ થઈ ગયું છે અને સગાઈ છે. તો કપડાને એવું તો કંઈ લઈને નહોતા ગયા, તો એક દિવસ માટે પાછા અહીંયા આદરી આવ્યા, કપડાને એવું બધું સામાનને બધું પેક કર્યો અને બસ જો બધું થઈ ગયું છે કમ્પ્લીટ આપણું પેકિંગ. અને પાછું કાલે સવારે જવાનું છે આપણે ગુંદાળા મારા પપ્પાની ઘેર, કેમ કે ત્યાં છે ને મારી બેનની સગાઈ છે, એટલે 2-3 દિવસ તો આપણે આગળ જવું જ પડે. તો બધું પેકિંગ ડન થઈ ગયું અને અત્યારે છે ને મોડું થઈ ગયું છે, તો જલ્દી જલ્દી સૂઈ જાય, કેમ કે સવારમાં વહેલું ઉઠી અને જવાનું છે. દિત્યા પણ હજુ જાગે છે અને બાજુના રૂમમાં જો નરેશને બે પપ્પા દીકરી છે ને એ થોડીક વાર મોબાઈલને આઈપેડને એવું જોવે છે. અને હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.